મજેવડી ધામમાં અમદાવાદ મંડળના વિજેતા ટ્રસ્ટીઓનું સન્માન. મજેવડી, તાજેતરમાં એક સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ શ્રી સૌરાષ્ટ્ર લુહાર સુથાર જ્ઞાતિ મંડળ, અમદાવાદના નવનિયુક્ત વિજેતા ટ્રસ્ટીઓનું મજેવડી ધામમાં ઉષ્માભર્યું સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું. પીઠવા પરિવારના સંકલ્પને પૂર્ણ કરવા માટે સવારે સાડા છ વાગ્યા કલાકે આયોજિત આ કાર્યક્રમમાં સંત શ્રી દેવતણખી બાપા અને શ્રી લીરલ માતાજીના સમાધિ સ્થાનકે સૌ પ્રથમ સામૂહિક દર્શન કર્યા. અમદાવાદ મંડળના વિજેતા ટ્રસ્ટીઓ, પીઠવા પરિવાર અને અન્ય જ્ઞાતિ અગ્રણીઓનું મજેવડી ધામના ટ્રસ્ટીઓએ ભવ્ય સ્વાગત કર્યું. દર્શન બાદ સૌએ સાથે ચા નાસ્તો કર્યો અને મજેવડીના નવનિર્મિત સંકુલની મુલાકાત લીધી, જ્યાં તેમને સંકુલ વિશે વિગતવાર માહિતી આપવામાં આવી. આયોજિત આતિથ્ય સન્માન સમારોહમાં તમામ વિજેતા ટ્રસ્ટીઓને સન્માનિત કરવામાં આવ્યા. આ પ્રસંગે અમદાવાદ મંડળના પૂર્વ મેનેજિંગ ટ્રસ્ટી અને મજેવડી ધામના ટ્રસ્ટી શ્રી પરસોત્તમદાસ પિત્રોડા, દાસકાકા, જેઓ નવનિર્મિત સંકુલના મુખ્ય દાતા પણ છે, તેમનું પણ સન્માન કરવામાં આવ્યું. આ ઉપરાંત ભોજનશાળાના મુખ્ય દાતા શ્રી શામજીભાઈ ખીમજીભાઈ કવાને પણ સન્માનિત કરાયા. વિવિધ સ્થળોએથી પધારેલા જ્ઞાતિ મંડળના ટ્રસ્ટીઓ, પ્રમુખો અને આમંત્રિત મહેમાનોનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ઉપસ્થિત જ્ઞાતિ અગ્રણીઓએ પ્રાસંગિક પ્રવચનો આપીને સૌના દિલ જીતી લીધા. રાજકોટના પૂર્વ મેયર શ્રીમતી કંચનબેન સિદ્ધપુરા અને અમદાવાદ મંડળના પૂર્વ ટ્રસ્ટી શ્રી મનસુખભાઈ પિત્રોડાએ વિશેષ ઉપસ્થિતિ આપી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન લુહાર સમાજમાં એન્કરિંગ માટે જાણીતા શ્રી પિયુષભાઈ લુહારે કર્યું હતું. સન્માનના પ્રત્યુત્તરમાં વિજેતા ટ્રસ્ટીઓએ મજેવડી ધામના ટ્રસ્ટીઓને સ્મૃતિચિહ્નરૂપી મોમેન્ટો અર્પણ કર્યો. આભાર વિધિ બાદ સૌએ સામૂહિક આરતી અને થાળ કર્યા બાદ ભોજન પ્રસાદીનો આનંદ માણ્યો અને એકબીજાને શુભેચ્છાઓ પાઠવીને વિદાય લીધી. માહિતી સૌજન્ય અશોકભાઈ પીઠવા, વલ્લભ વિદ્યાનગર.
જોરદાર તાળી વગાડો, કારણ કે એમની મહેનત, રાત દિવસ એની મહેનત છે ત્યારે આ સંકુલ છે તૈયાર થવા જઈ રહ્યું છે. તો આ ટ્રસ્ટીઓને પણ હું હૃદયના ભાવથી ધન્યવાદ પાઠવું છું કે ટૂંકા સમયગાળામાં ખૂબ જ જહેમત ઉઠાવીને, રાત દિવસની મહેનત કરીને જે સંકુલનું નિર્માણ કરવામાં સહભાગ કરી રહ્યા છે તે તમામ તમામ ટ્રસ્ટીઓ વંદનીય છે. અને સૌ ખરેખર એકવાર ફરીવાર તાળીઓના નાદથી આપણે એમને વધાવીએ. ધન્યવાદ. હવે આપણે તે વ્યક્તિઓ આપણી વચ્ચે ઉપસ્થિત છે. દાદાનું પરમ સાનિધ્ય છે. ગરવો ગઢ ગિરનાર જે હોકાર કરે છે અને હોકાર આપણી સાથે છે ત્યારે જ આવું ભવ્ય સંકુલ આ મજેવડી ધામમાં નિર્માણ થવા જઈ રહ્યું છે. ત્યારે આજે કે જેનું કામ છે ઘડતર એ ચૂંટણીમાં કરી હતી, એમનો ખૂબ જ એક સિંહ ફાળો એ મળેલો, એટલે એમને પણ અમદાવાદમાં અમદાવાદનો જય જયકાર થશે, અમદાવાદની ગરિમાનો વધારો કરશે, અમદાવાદના જે અટકી પડેલા કાર્યો એને પૂર્ણ કરશે તેવી નામના ધરાવે છે, તેવી નિષ્ઠા ધરાવે છે. એ તેવા સપ્તઋષિ જેવા સાથે ટ્રસ્ટીઓનું હવે સન્માન આપણે કરવા જઈ રહ્યા છીએ, તેમનું અભિવાદન કરવા જઈ રહ્યા છીએ. ધન્યવાદ, ખૂબ ધન્યવાદ. એક સામાન્ય માણસ માટે એની દાદા તમે બેન કરી છે કે સામાન્ય માણસનું શું, ત્યારે એને પ્રોબ્લેમ સોલ્વ કરે છે, કારણ કે અત્યારે વાહન મળવું મુશ્કેલ હોય, બે રિક્ષા કોઈ મૂકવા ન આવે, ઘણી વાર ચાલુ કોઈ મૂકવા. દેવતણખી બાપાની જય, લીરલબાઈ માત કી જય. ખૂબ સરસ, ખૂબ સરસ, ધન્યવાદ, ધન્યવાદ.
કઈ વાંધો નહીં, હવે જોઈશું. હાલો ને, જો આ છે ને, આ દબાવવાનું અહીંયા લાલ. લાડવો ખાલી અડાડો. સરસ, ઓકે.